વાત Surendranagarની કરી તો Surendranagarથી એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Surendranagarના ખાખરાળી ગામે ગેરકાયદેસર કાર્બોસેલની ચાલતી ખાણો પર દરોડા પાડવામાં આવ્યા છે. ગેરકાયદેસર ચાલતી હતી આ ખાણો, અત્યારે હાલ દરોડાની કામગીરી હાથ ધરાઈ છે. ચાર ખનીજ માફિયાઓ છે કે જેની પોલીસે અટકાયત કરી છે. કાર્બોસેલની ખાણ પરથી 1000 મેટ્રિક ટન કાર્બોસેલ ટ્રેક્ટર સહિતનો મુદ્દામાલ છે કે જે પણ જપ્ત કરવામાં આવ્યો છે. ગેરકાયદેસર ખાણનો મુખ્ય માલિક છે કે જે અત્યારે હાલ ફરાર છે. અત્યારે તો હાલ સમગ્ર મામલે થાન પોલીસ મથકની અંદર ગુનો છે કે જે નોંધવામાં આવ્યો છે. ગેરકાયદેસર આ ખાણો હતી તે ચલાવવામાં આવતી હતી અને કાર્બોસેલની ચાલતી ખાણો પર દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ. વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, ગેરકાયદેસર ચાલતી ખાણો પર દરોડાની કામગીરી, વિગતો શું?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લાના થાન અને મૂળી પંથકમાં ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો ચાલી રહી છે, ત્યારે આજે ખાખરાળી ગામે તંત્ર દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણો ઉપર દરોડા પાડી અને ચાર ખનીજ માફિયાઓની પોલીસ વિભાગ દ્વારા અટકાયત કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી આ ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો ચાલતી હતી અને તેમાંથી નીકળતા કાર્બોસેલનો કાળો કારોબાર કરવામાં આવતો હતો. આ મામલે ખાણ ખનીજ વિભાગને અરજી કર્યા બાદ સફાળી ખાણ ખનીજ વિભાગ જાગી અને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. ત્યારે Surendranagar જિલ્લામાં ખનીજ માફિયાઓ જ્યારે બેફામ બની રહ્યા છે ત્યારે તેમના ઉપર લગામ લગાવવાનો છે તે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. થાન પોલીસ, મામલતદાર, પ્રાંત અધિકારી અને ખાણ ખનીજની વિભાગ દ્વારા ગેરકાયદેસર કાર્બોસેલની ખાણ પરથી 1000 મેટ્રિક ટન કાર્બોસેલ, ટ્રેક્ટર, ચરખીઓ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જોકે ત્યાં કામ કરતા ચાર જેટલા ખનીજ માફિયાઓની અટકાયત કરી લઈ અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે અને મુખ્ય જે ખનીજ માફિયો છે તે હાલ ફરાર બની ગયો છે. તેની સામે પણ થાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી છે તે પોલીસ વિભાગે હાથ ધરી છે. જી.
આભાર ફઝલ, જોડાઈને વિગતો જણાવી તે બદલ.